લુણાવાડામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિશાળ તિરંગા યાત્રા યોજાઈ. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે આવેલા જિલ્લા સેવા સદનથી એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી આયોજિત આ યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાઈને દેશભક્તિના રંગે રંગાયા હતા. આ યાત્રાને કારણે સમગ્ર નગરમાં રાષ્ટ્રપ્રેમનો માહોલ છવાઈ ગયો હતો. આ ભવ્ય તિરંગા યાત્રામાં જિલ્લાના કલેક્ટર, પોલીસ અધિક્ષક સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં ઠેર ઠેર લોકોએ પુષ્પવર્ષા કરીને તેનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને પ્રત્યે સન્માન અને દેશ માટે ગૌરવની ભાવનાને વધુ મજબૂત કરવાનો હતો. લુણાવાડા નગરના વિવિધ વિસ્તારોમાં ઘરો પર લહેરાતા તિરંગાએ સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું હતું. વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમને વ્યાપક લોકસમર્થન મળ્યું હતું. આગેવાનોએ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં અને પોતાના ઘરો પર ગર્વભેર તિરંગો લહેરાવવા માટે આહવાન કર્યું હતું, જે રાષ્ટ્રીય એકતાની ભાવનાને વધુ સુદૃઢ કરે છે.